રાજકોટ માર્કેટ યાર્ડ દ્વારા શાકભાજીના કચરાને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત શાકભાજી વિભાગમાં પડી રહેલા શાકભાજીમાંથી ઓર્ગેનિક ખાતર બનાવવાનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રાથમિક તબક્કે દરરોજ 1500 કિલો ખાતર તૈયાર થઈ રહ્યું છે અને આ ખાતર માત્ર 10 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવી રહ્યું છે. આ નિર્ણયથી શાક માર્કેટમાં સ્વચ્છતા પણ જળવાઈ રહેશે અને ખેડૂતોને અનેક ગણો ફાયદો થશે.
શાકભાજી છે એમાંથી ઘણી જગ્યાએ ખાતરનું ઉત્પાદન છાપામાં અવારનવાર વાંચતા અને પછી વિચાર અમલમાં મૂકવા માટે થઈને અમે તપાસ કરતા ખ્યાલ આવ્યો કે વડોદરા એપીએમસીમાં આ રીતનું એક પ્લાન્ટ કાર્યરત છે અને એની કેપેસિટી તો મોટી છે, પણ અમે પ્રાયોગિક ધોરણે 1.5 ટન એટલે 1500 કિલો દૈનિક રોજનું ઉત્પાદન થાય તેવું આ વેસ્ટ કચરામાંથી, શાકભાજીના વેસ્ટ કચરામાંથી બેસ્ટ કેવી રીતના બને એના પ્રયાસ રૂપે આ પ્લાન્ટ કાર્યરત કર્યો છે.
પહેલાં પરિસ્થિતિમાં એવું હતું કે જ્યારે કોઈ પણ માલમાં મંદી પડે, બજાર ન હોય ત્યારે ખેડૂત એમને ફેંકીને વહી જતા હતા. અત્યારે એ માલનો વેસ્ટમાંથી બેસ્ટ થાય છે. ઓર્ગેનિક પ્લાન્ટ ચાલુ થયો છે. આ વેસ્ટ માલ બધો ઉપાડી લે, અહીંથી કચરો બધો ઓર્ગેનિક પ્લાન્ટમાં જાય, ત્યાંથી દેશી ખાતર બને, કોઈ પણ જાતનું દવા વગરનું, એ પાછું ખેડૂતને ઉપયોગમાં આવી જાય.